હા હા ઉતર બેટા ઉતર. હા હું કઉ છું બરાબર,
હા
તું બૂમો પાડતો તો કે મારા ગાડી જોવો છે, ગાડી જોવો છે, બરોબર છે?
તો જોવાનું
જો આ ગાડી લાવી લીધી હરા ત્રણ લાખમાં ગાડી પડી છે. એટલામાં હરા ત્રણ લાખમાં ગાડી પડી સાડીએ, બરોબર છે?
સાડા ત્રણ લાખ. હવે
આવા ટાઈમ સર ધંધો કરજો તો પોત પછી તું એ પાડે, પોત પછી હું એ પાડે, બરોબર છે?
હા
કાલ ઉઠીને તમારે જુદું રવા જવાનું થઈ જાય તો હું લઈને જાઓ, બરોબર છે કા?
બરાબર બરાબર.
જો
હમ
એટલે કોઈ કોઈ બીજા કોઈ હાલવાની જરૂર નહીં આપડે, બરોબર છે?
ના ના હું ચલાવું,
કોઈ હાલતો ના ગાડી આલીએ. આ રૂમાલ સાફ કરો, એ સાફ કરવા માટે રાખ્યો ને.
એ તો આગળ મૂકવું પડે, સાફ કરવાનો નહીં, આગળ મેળવો પડે. તો
આ બુધાલાલ તો ફાઈસી લે, વ્યસન વ્યસન કરતો ના કર.
હું નહીં કરતો, એ તો કોઈ પેસેન્જરે મેલ્યો હશે.
ઓ પાછું હા ભાઈ,
હા
ઘરમાં તાર કાકો પેલા પેડો પેકેટ લાવેલા છે, તે પેડોનું પેકેટ છે ને એ પેડા આખા આમાં આખા આમાં વેચી મારવા તો કોકને ખબર પડે કે vaghubha ગાડી લાયા છે તો વર્ધી આપણને મળે.
આખા આમાં હાલવા છે. હા હા
પેડા નહીં વેકો કોઈને ખબર નહીં પડે તો વર્ધી છે ત્યાં મળશે, બરોબર છે?
એ વાત સાચી.
તો પેડા લઈને જો અને આખા આમાં ઠેસી બેહારો.
હા રડો.
હા, અને હું કહું છું મુહૂર્ત તો અમને લગભગ કરીએ.
હા હા મુહૂર્ત હવે પાછી કરીએ તાર પેલા પેડા ચાલી દઈએ તો માતાજી સળાઈ દઈએ.
હા પેડા આલજો, વાંધો નહીં તો બિલકુલ ચિંતા નહીં. હાવ
હા જો વીસ વીસ ના રૂપિયા ભાવ પૂળા લીધા, પણ જો કોઈ હમુરદી એક બાજુ ઉદ્યોગ સળી છે અને એક બાજુ આ બધું આમ કરી નાખે છે. એટલે આ મજૂરી કરો ખબર પડે, મજૂરી કરો ખબર પડે, પૈસા રૂપિયા મફત નહીં આવતા. તાણે હું ટાટિયું થાલે આમ કઈ ના કોણ ઠાર પડે છે, આ કાળા મેચ પૂરા થઈ જાય, એમાં ઢોરો ને ભાવ સમ લે વાવાઝોડાને ગોળી નાઠો તો.
બાબા હું ગોમમાં જતો ગોમમાં જતો
હા આમ હેડે જોણે વધુ આ પૂળા હલી જાય, મારા તારો વાયરો આવ્યો તે
એટલે હું ઉતાવળમાં હતો, હું એ ગોમમાં જતો બધાને પેડા હાલવા, અને ગોમમાં બધાને પેડા હાલ્યા ને બે ત્રણ ઘર હાળો બાકી રહી ગયો છે.
પેડા. છોકરો આવ્યો તારે તાણે
ના તમે શું કરવા બા તારે છોકરો મારા બાપુ ગાડી ના લાવે, અમે
ગાડી લા
ગાડી લાવે એટલે હમણાં હાલી દો હળો પેડા બસ. અને વર્ધી બધી ઓછો હોય કહેજો પાછા.
વર્ધી તો મારે તો હું છે તમે છે, તમે તો નેની હકડી લાયા છો ગાડી,
ના મોટી લાયા છીએ
આપણે તો મોટી ગાડી જોવા કશું વાંધો નહીં કોઈ દવાખાનું બવાખાનું હતું કહેશું.
એટલે હું પેડા લેવા દઉં છું કહું. હા હો કહેજો.
હા બેટા ગાડીઓ લાયા.
લાવશું અમે કોક દાલ લાવશું. આના ગાડી લે પેડા પેડા.
આ મારો બેટો પેલા નેળિયામાં થઈને લાયા બાઈક, આ નવું નવું તે ધૂળ ધૂળ થઈ ગયું. આ પેલા સરપંચે કીધું રોડ બનાવી દો, રોડ બનાવી દો, અમારે ખેતરમાં જવાનું ને આવવાનું વખો પડે છે. બાકી બનાવીએ બનાવીએ. અલે સાંભળો છે કે હું કરે છે આ મોય શિખર?
આ કંકો નહીં જડતી.
આ જોકે પેલી પેટીમાં પડી છે, જોકે આ પાસે પેલું મુહૂર્ત જતું રહે ને પાછું મુહૂર્ત કરવાનું આ નવા બાઇકનું.
પણ તમે શું મેલી હતી?
પેટીમાં પડી ગઈ લગભગ, પેલો પેટીમાં ખોવાનું રહ્યું ને આમાં એમાં જો કદાચ હશે.
તમે એક તો અમૂર તો કામ પૂરું કરતા નહીં ને અમૂર તો મને આમ ખોળી ખોળી થાશી. એક તો મારો શી શી જગ્યાએ થવાનું
અરે પણ હું એટલી વર રાખું કે ઘેર થોડું હું કઈ બધી વર રાખું, તારા બધું થોડુંક ધોન આપવી પડે ના આપવી પડે
આ જાળી.
ગળીને. હા હા તો જલ્દી કરાવ, મુહૂર્ત મુહૂર્ત જતું ના બસ. કેટલા વાગે? દસ વાગ્યાનું મુહૂર્ત છે આપણે. હા બાઈક તો કેટલું કોમમાં આવે.
હા અરે આ ટીના,
રઘુબા હા હા શું ઉપડા છો ઝપટે ને ઝપટે?
આ હેતર બાદ જવું છે લ્યા.
જો એ દાડ તમે ગાડીના પેડા ખવડાવ્યા હતા ને, આજે હું તમને મારા ગાડીના પેડા ખવડાવું.
હવે બાઈક નવું લાવ્યો?
નવું લાવ્યો ને જો કે
સારું કર્યું, સરસ કર્યું લે, સરસ કર્યું.
આવું છે મારે પેલું નોકરી બોકરી જવાનું હોય કા એટલે કેવા ખુશી એટલે બધું વખો પડતો હતો.
ઓહો
અને પેલું અત્યારે આ કોઈ કાન રહીએ છીએ ખેતરમાં, એટલે દૂધનું બૂધ આલવા મોડું પેલું મોડું વહેલું થાય કે એટલે મૂકું હેડા બાઇક વળી લાવી ગયો તો વળી એટલું કોમમાં આવે.
ઓહો હા, ના ના સરસ સરસ સાધન તો જોવાય યાર. અચાનક દોડવાનું થયું, ચોક કોક બીમાર થયું, ગાડી લાયા ને યાર.
તમે તમે ગાડી લાવી કોઈ સારું કર્યું.
અમારા વર્ધીઓ વર્ધીઓ છોકરો રખડતો તો તે કીધું કોમ ધંધો તો કરે કોક.
હા તે કાળું ઓમ જાય છે કે લઈને રાખો.
ઓવા ઓવા વર્ધીઓ મળી, કાલની વર્ધી મળી હતી, એ કાલની વર્ધી મેં જોતો.
હા એ મુએ પેલું કીધું કે તું જલ્દી કર અને આપણે મુહૂર્ત મુહૂર્ત કરી નાખીએ હમણાં પેડા બેડા ખાઈને જો બરાબર.
હા હા એ તો બરાબર, સારો હતો ને એ તો.
વાઘુબા
એ બોલો એ ભાઈ.
એ આવો.
ઓવા ઓવા મજામાં?
હા, ગાડી લાયા તા, પેડા ખાધા તા.
ઓવા પેડા મોકલે તો છોકરાને.
એ ઓને મેં તો કીધું કે તાને લઈ લે ને બાઈક.
ઓહો સારું કર્યું હેડો.
આ વન રોજ તારા દૂધ ને બૂધ ભરાવા જવાનું ને નોકરી જવાનું ને તે.
ના ના સારું કર્યું, સાધન.
અરે આ એ વાઘુબા ત્યાં જવો ને એટલે કે રિક્ષામાં તો કંટાળો આવે કે બાઇક લાવી દો ને તે લાવી દઈએ.
હા ના એ વાત ખરી છે, જરૂરી છે ભાઈ.
તો રિક્ષામાં જગ્યા હોય કે ના હોય ને એવું થતું પાછું.
હું એ ઇક્કો લાવ્યો તે મારે વર્ધીઓ ચાલુ થઈ ગયું, બાઈક લાવ્યો તારે અચાનક કોમ પડે જવા થાય ભાઈ.
હમ હા એટલે જ લાવ્યો ને હું.
ના સારું કર્યું.
કોઈ બેહો બેહો દિવસ કે
હો બે હો તો દીહી જ તો ટીના પેડા બેડા તો ખાધા ભાઈ હો.
હા લે મોણી પીવું. આ હું એ તમારે પહેલાં ખવડાયા મુહૂર્તમાં ને હવે કીધું જવું થોડા વેચાવું આ છોકરાનું બોકરાનું કીધું આલું અને બેહો ચા બા મેકીને મેકીને પીન જવાના આવતો.
હોવ
અરે આપણે હા ચા મેકજે વાઘુમામાં આવે છે બે રકમ હેડ.
હા એ મેલું
હું વગર મૂકું છું ચા પીવા રવા દે, નહીં પીવો ચા, મારા હિતમ મોડું થાય, થોડું કોમ પડે તો હોદના બધા ચા પીવા આવ્યો હે, રવા દે ના પાડી.
હા આવજો પાછા.
વાઘુબા, એ બે હકબા મો સા મેલ દઉં સોટો
આવ ના ના હું ઓટો હોદના મારું પછી થોડું મોડું થાય છે.
સા પીન જાવ તો.
ના એ તો પછી આવ્યો ટાઈમ હેડો.
હા રેડો તને આવજો હો.
એ હા
હા હા હોભળો છે.
જતા રહેવા વાઘુભા.
ઓવે vaghubha જાય ને લે મોકલા પેડા લઈને થોડો વાલ્યો તને ગમો લે.
એને હોભળો છો, માર માસીને આલજો પાછા.
હા હા બધો નાનું પેલું લાય તો ખરી, તું બહાર લાય.
હાલું.
ઓ તું શાન લાય, હું લઈ દઉં.
આખો દાડો બસ કોમ કરાય કરાય કરું છે. તારા ભા કોઈ હું તો કોઈ લોખંડ નો છું, લોખંડ નો છું.
એ લોખંડનો ના હોય તો પણ કામકાજ તો કરવું પડે કા.
ના ના બસ ખોણ મેલી દો અને બેસો દોય કાઢો ને ઉઠા બરોબર. મને એવો લેસન પરોઠા હતા ચોપલા બળધ્યાન પરોઠતા હોય ને એ રીતે.
એ ગયરા જોર આવે છે, જોર આવે તને.
તને જોર આવે છે તને. ના ના તને જોર આવે છે. મને આ જોર આવ્યો તો આટલું બધું કર્યું જ ના હોય મી.
તાણ તાણ ભૂંડ જેવા લાગે છે ને કામકાજ કરવા નહીં.
તું બંધ થા ગજાડી, બંધ થા.
તું બંધ થા ગજારા.
અને હું બસ કોમ શિખર શોપ ઓકેશન ખબર જ નહીં પડતી.
ઉતરી જલી કરી જવું સુનસો લઈને આખો દાડો ભાઈ.
તું બંધ છે, બંધ છે હવે. આખું ગોમ વાતો કરે છે, કળવો બંધ કળવો બંધ, ડોશીને બે એવા લડે છે ને લોકો મજા લે છે ને તગાલા જોવું છે.
હા રે તારું કામ કર.
હાર હેડ તે ખોણ શું લડી?
શું કરે શેમ લડો?
હા તો પેલું
એ આવો ટીનાભાઈ આવો.
હવે
હા
તારે શું ટીના ભાઈ આવો કહેવાનો આવે છે?
શું કરે છે મહેશ? રોધે છે
આ રોટલા કરે છે તે મુકો કરી નાખ ને પાછો અમે ખેતરમાં જવું પડશે કે શું લાવે બેટા?
લે. આ પેડો લાવ્યો, બાઈક લાવ્યો નવું નવું બાઈક લાવ્યો તો આખા ગામમાં વેચતો તો તમે ભાડે એટલે કીધું હાલવા દે કડવા પાને પેડા કાશી નાલજો.
હા ના ના બરોબર બરોબર છે. એ તો ખા. હા મારે તો હું તો ગળ્યું ખાતો નહીં, ખાઈ જાય તો એ ખા.
હા એ કાશી બાઈક લાવ્યો નવું,
એ ખાઈ જા, મારે ખાવ ખાઈ જા તું. એ તારા દોત કાઠા છે.
વાપર્યો કહું નવું બાઈક લાવ્યો, પેડા ખાજો થોડો.
એ હારું હા ટીનાભાઈ હો.
એ હારમું જાઉં.
બાઈક લાય નો.
ઓહો બાઈક લાવ્યો.
હા રેડો. આખા ગામની પબ્લિક બાઈકો અને ગાડીઓ લાવે છે, તું હું લાય? તું હું લાય મર.
વિમોન લાયો હું, વિમોન લાયો.
ચાર પાંચ ગજારો મંચ માટી ખેસા થશે.
તારા દોધથી બધું પડી ગયું છે, તારા દોધથી. ના ના આખો ગામ બે દાડા પેલા vaghubha ગાડી લાયા, આજે આ છોકરો બાઇક લાયો.
એ કુવામ પડી
પણ તું જો ખાલી
તું હું તું હું લાવે કુવામ પડી પટી જા પાર આવે મરી જા.
આખો ગોમ વિરોધ મન તું મારે હારી ઘરમાં પેટમાં પહેન પગ લોબા કરે છે ગઈડી.
ગયરો તું તારો ભાગ ગયરો. એ ખાઈ જા, એ સાઈ ખાઈ જા, દોત કાઠા તમારા.
તું ખા મેઠી તેમો
તાણ હું
બોલવાનું બંધ કર.
મરી જા ગયરા મરી જા તું તો.
હવે રૂપિયો વાળો થયો, હવે રૂપિયો વાળો હું થવાનો છું. આ ડીજે લાવ્યો ભાઈ, ખરેખર ડીજે હું લાવ્યો છું બે દાડાથી. આ બે દાડા થયા ને એમાં તો એ દાડા જ મારો ઓર્ડર આવી ગયો કે મેઠાભા કે મારા લગન નહીં કે બાબરી છે કે લઈને આવશો. એટલે આમ હું તો કોઈ લગનમાં નહીં, તમે તો કોઈ મરણ પ્રસંગમાં બોલાવશો તો એમ હું તો આવ્યો. મારા શું કામ, મારે તો ધંધો છે ભાઈ, હું કાં ના આવું. અને ભાઈ મારું ડીજે એવું વાગે છે, એવું વાગે છે ને આખું ગોમ કહે છો કે મેઠા ભાઈ તમે જબરું ડીજે લાયા છો. અને બધા ગામમાં તને બીજા કુલ્લી સવારી ડીજે તે વાગે. આ મારા છોકરાએ મેકલ્યો તો આ બધું લઈને તે એ કા બીડ કહેવાય કે બીડી કહેવાય એ બળી જઈ છે. તો અને મારા વર્ષે હવે હોશ કરાવવા મોકલવો પડશે પાછો એને. પણ આ લાવ્યો છું લાવજે, આ તો બીજો તો બગડા નહીં કે પાછું મારા વર્ષે ડીજે તો એવું વાગે છે, એવું વાગે છે ને તે મને તે દાડો ત્યાંથી બાર કિલોમીટરથી ફોન આવ્યો કે ભાઈ આ ફલાણા ગામનો કોણ લાવ્યો છે ડીજે તે આવું વાગે છે. પછી વળી ખબર પડી વાય વાય ભાઈ મેઠો પા લાવે ડીજે, અને એમાં પાછ જય ગોદરનાથ એવું નોમાં બી તો જબરું આલ્યું છે. અને વળી પાછું પેલું સબાક સબાક થાય પેલા ગોળા, તે રાતી વળી એ આખું આમ એક કિલોમીટર સુધી અજવાળું હાલે છે. તે બધે પબ્લિક એવી નાસા એવી નાસા તે કે ખરેખર કે આ કે આર્ગે જ બોલાવે છે. માર તો વળી પાછું તો મને કહું ખોનગી આગળ ઉનાળો આવે છે તે એક દાડો પડી નહીં રહે પાછું ડીજે જબરું હેડવાનું છે. પણ મારો છે પેલો ટેમ્પો પાછો લાવવાનો તો લાવી દીધો પાછો, નો ગમે તે દેવું થાય તે એમ કરીને ટેમ્પો લાવીને પાછું એમાં પાછું આ બધો ભૂંગળો મેળવા પડે કે આપણે જ ભાઈ ખબર નહીં પડતી બીડી કહેવાય શું કહેવાય, પાછો ભરાવા પડશે ને વેલ્ડિંગ કરવા મોકલ્યો તો આવ્યો છે કે નહીં આવ્યો શીખર, જોવા જવું પડશે મારા ઓછા લાવજે જોઈ આવશે. આ શેપટ શેપટ આ છોકરાને કહું છું લ્યા કાલે કોઈક વસ્તુ લાવો તો હાસવો લ્યા, પણ કે બાપા ચોકણ બધા અમુક હતા ને કે જોરથી વગાડો જોરથી વગાડો, એમાં કે એક બળી જાય. આ હેડ ને ભાઈ સાધન સાથે વળી તેવું બધું હેડી જાય, એમાં તો ધંધામાં તો બધું રહે એવું તાર હેડ જવા દે મને પેલકોના પેલા ટેમ્પા પહાણ અને વળી આટલો ધંધો બતાવ્યો છે તો કરો તો ભલું છે, મારા ઓછા કમાવાનું છે પણ છોકરાને ધંધા કરતા જ નહીં આવડતા. આ મારા ઓછા જબરું ડાગડા જેવું કર્યું છે લે અને તો હા બધું આખું મોય આવી જાય કરો. પેલો ભૂંગળો કહેવાય શું કહેવાય બીડો, મને વળી મારો છોકરો કે ભૂંગળો ના કહેતા બાપા બીડો કહેવાય. હાર ભાઈ હેડ ને બીડો બીડો કયો ભાઈ, બિલ્ડિંગ બિલ્ડિંગ જેવું કરી શકાય તો ભપ લઈને બધું પડે પોય તો વળી નકોમ પડે કે અલ્યા કળવા
આ મારો બેટો હુસલા ભરવાનું ને પૂરા ભરવાનું જબરું ટેમ્પુ છે. કોનું લાયા લે?
અલ્યા ઉછલા ભરવા નહીં લ્યા, મગજ છે કે માલફુઓ છે તારે?
તાણે
દસ લાખનું લાયો છું બધું બધું લાયો, છોકરાને ના લઈ આલ્યો.
તું લાય?
તને શું લાગે તારી?
પણ આ જેલ જેવું છે ને જોઈને ત્યાં બધું સોટાડ્યું છે.
અલ્યા જેલ નહીં, આ તો ઢાબળા ટીચિંગ વાગતું ડીજે લાયો, ડીજે
તું ડીજે લાયો
ડીજે લાયો. ગોમમાં કોની તાકાત છે લે લાવવાની?
અને ટેમ્પો તું લાયો?
ટેમ્પો હું લાવ્યો ને આમાં તો પેલો ભૂંગળો પેલો બીડીઓ મેલવાની.
જો એક બે ત્રણ ત્રણ એટલે ત્રણ ત્રણ નવ રહ્યું અમો ભૂંગળો. અને હું આગળ હા ગમે તે પ્રસંગમાં બોલાવો આવે.
આ પેલું વાગતું વાગતું જાય મારા, એટલે અમને લાવી દે હું તો, પણ શું છે આ બધું આપણું ઓછું પાવે
હા અલ્યા એમ નહીં હોય તો યાર કોમમાં ના હોય યાર કે છે. નવ દસ લાખ થયા હો ભાઈ, નવ દસ લાખ જેવું થયું બધું પડ્યું એટલા.
એટલે.
અને ટેમ્પો અલગ પાછો તાણ. અને હું કહું છું તાર આવું ટપકી પડે કે હજી ઓર્ડર લઈને આવ્યો. હા આ તો ગમે તેમ અમે તો જઈએ જ ઓર્ડરમાં, એવું ના હોય ભાઈ. આપણા તો ધંધો સાથે કાળી રાતે જવું પડે ભાઈ. ગમે જો ઓર્ડર આલે કે મેઠા ભાવ હોય આવી જજો લઈને આ રે બધું પોકી જવાનું. છોકરાને કીધું છે કે ભાઈ જો ઊંઘતો રહ્યો તો કોઈ કમાય નહીં પછી.
મારી માની છગન આખું ગોમ આખું ગોમ કોઈ બાઇક લાવે છે ને કોઈ ગાડીઓ લાવે છે ને કોઈ વળી ડીજે લાવ્યો, રહી જતું તો બોલો ડીજે લાવ્યો. હું શું કરું? આ ડોશી પાછી રોજ મને ગોધા મેલે છે. મારે શું કરું કાકા? ગોમમાં કડવા ભાનું નોમ થાય. ના ના, તમે શું લાવતા હોય એવું કોક કરીને બતાવું, પણ હું કરીને બતાવું. હલો, એક તો બાઇક લાવ્યો છે, પેલો vaghubha વાળી ગાડી લાવ્યો છે, વરરાજાનીમાં બેહાડશે. મેઠીઓ લાવ્યો છે ડીજે, તે ડીજે કરશે. હું શું કરું? હા, મારી માની સગન ગોળી લાવું, ગોળી લાવું. ગમે તો ઓર્ડર હોય કે ના હોય એમને મેં કોક તો બોલાવશે કે. અને આખા ગમક ના ભાઈ કળોભા ગોળીવાળા નોમ થશે, બધો કરતી નોમ વધારે થશે. આ બાઇકોમાં ગાડીઓમાં બધામાં ડીજેમાં કરંટ જોવાનું, પેલામાં પેટ્રોલ જોવાનું, પેલામાં તેલ જોવાનું. પણ મારા ગોળીનો વાત ખાલી અમે આમ કોઈક લેબડાના ડાળા બોધ્યો ને તોય પેટ્રોલ આવી જાય ને તો ગોળી લાવું. મારે માને છગન તાને હું આખો ગામ ગાડીઓ લાવે, તાને આખો ગામ ગાડીઓ લાવે, પણ હું કોક અલગ કરું ભાઈ. એવું શીખવાડ, એવું શીખવાડો ને ગોળીને એક નંબર બનાવો. હા, થોડી આમ કૂદતી નહીં પેલું બાઈક કૂદી કૂદી મારી બેટી કૂદી. અરે અરે બાપા રે,
શાબાશ.
બસ ભાઈ જોજે કોઈ આખો ગામમાં કોઈ ભારી એટલો સફળ છે પાછું હું ઊંધો થઈ જતો કે જો હા બહુ થઈ ગયું, મને ઉતારવા દેજો ભાઈ, ઉતારવા દો.
ગાડી
બધા બાઈકો લાયા ને બધા ગાડીઓ લાયા.
લે તમારે ગોળી દાણ ભાઈ. હોવે, અને લાવો એક હજાર એક રૂપિયો.
હમણાં મોડા લઈ જાઓ પાંચ છ વાગે.
એવું?
આ હોટી લાવો કદાચ છે, આ તો બ્રેક છે.
હોવે, લાયસન્સ હે એરી.
ક્યાં બેટા? હા હેડો. પેલો ડ્રાઈવર છો જો તારે ગોમમાં વતાવે તો આપણે નાઠી જાડો થાય તારે આખા ગામમાં ગોળી લાવ્યો છું, ખબર પડી જોવે. અને ગુલાબસિંહ એવી રમાડો ને એવી શીખવાડો ને તો આમ વળઘોરામાં પેલા ડીજે વાળા ફીકો પડી જાય આપણી ગોળી આગળ, ગાડીઓ વાળા ફીકા પડી જાય.
હમ
તાણે નસાડો એવી શીખવાડો ને તેનો ડાયો મારતી શીખવાડો તાણે. હા, ભલે એક વીઘો વેચ્યો છે પણ ગામમાં એમ રાખ વટ તો રાખવાનો જ, ગામમાં વટ તો રાખવાનો જ. કડવો બા ગોળીવાળા તાણે હું બધા મારા બેટા કે કે કરે છે, પેડા વેચે. તમે જોવો તો હવે તો આખી ગોળીને પેડા તોલવી છે ને, ભલે બીજા લાખ રૂપિયા થાય.
એવું એમ?
સળી મોસામાં સળી જોજો, ડાય તો નહીં મારા કે ગુલાબ છે એવી શીખવાડો, એવી શીખવાડો ગોળીને કમ્પ્લેટ આવી જોવે.
ના ના નહીં મારા.
તાણે પેલા vaghubha ગાડી લાયા તે પેડા હાલવા આવેલા. પેલો ટીનો વળી બાઈક લાયો પાડા જેવું, તોય પેડા ખાધા. આખા ગામમાં વટ રાખવા માટે જ ગોળી લાવ્યો છું.
બસ
વીઘો વેચી માર્યો અને વટ તો ના છોટો.
બસ પાછી હવે ડાય મારે. હા
જબરી સ ગોળી હોય, ભલે બાજરી કોથળો ઓછો થાતું.
બસ
કૂદી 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 શીખી જાય.
બસ.
બાબા રે ગુલાબ છે, આ તો કુદા છે ને. વરરાજાને તો આ રીતે કુદાડે એટલે હજાર રૂપિયા એડવાન્સમાં લઈ લેવાનો. હા, આ કુદાઈ ના તાણે હું વિચારતો તો ગામમાં લઈને ફરવાનું, બધાના ઘર આગળ જઈ જઈ.
હમ હમ બસ બસ.
બસ હા, શીખી જાય ગોળી.
ના ના હજુ વાર હે ભાઈ, હજુ ટ્રેનિંગ છે.
એમ તો આપણે કોઈ મારા બાપ દાદાઓને ગોળીઓ ઘણી હતી, એવું થોડું કઈ મને હાલ હમણાં હાલ હું આમ ઓટોમાં આવીને આવું ગામમાં બધાને વતાવતા આવું કે કળોબા ગોળી લાયા.
એવું એમ?
ઓહો, લાવજો આખા ગામમાં હું ઉભા રહેજો.
લે હા હા.
હા, ઓ આમ આમ
શી બાજુ આમ ગોમ વચ્ચે આપણે બસ સ્ટેશન થાય ને?
બસ બસ સ્ટેશન છે. હા, પકડી લાવ લાવો.
હા હા. અરે ચાલશે ને
અરે તમે મોટા કાયમનો કારીગર છું યાર.
એવું હે એમ?
મારા બાપ દાદાઓનો ગોળીઓ હાથી હતા, હાથી હતા.
હા
ગામમાં વતાવી ચાલ. હા
પણ ચોકા તમે વળી કળવા પડશો તો મારા પાછળ અરે ડોશી બોલશે.
હા, આગા જતા રહો તમે, તમે શેઠા જતા રહો. ગોળી જાય છે. અલે આ વતાવણ વતાવવામાં લોથા પડે, ગોળી ઊભી રહે. અરે રે બસ, અરે બસ, અરે બસ, શું જાય છે? અરે આ બાબા જાઠી લા.
લે કડવા ભા ઉભા તો
પણ તમારા ડ્રાઈવર છો જતા ડ્રાઈવર? અરે રાતો એવું નાઠું તું.
લે આ દોડજો પૈ નાખ્યા ને.
અરે રે પગ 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 ભાજ્યો છે પગ.
અલ્યા હું થયો, લ્યા હું થયો ભાઈ, હું થયો, હું થયો?
લે પડ્યા, દોડો દોડો પકડો.
પગ ભાગ્યો, ગોળી ઉપરથી પડ્યો.
આ ખેલારો છે, રોકડા વાદે છડ્યા છે ને ઘોડા લાયા છે ને તાને
બાબા, તમે ગોળી પકડજો.
ગોળી પકડો. અલ્યા બેઠ્યા તો કે ભાઈ
અરે હું છું લે, હું છું લે વાઘા, હું
ઉપાડો ઉપાડો ના ભૈયા.
આ બાજુ આ
હે
ગોળી પરથી પડે.
ગોળી નાઠી હતી, હું કહું હતા
હા, અલ્યા પણ તારા શું બધું કરવાના આવે છે લ્યા? હા હા, ગોળો ગોળો તારા શું લાવવાના આવે છે?
પગ ભાજી નાખો.
આ બે હારા ભૂઈ.
ના, દવાખાને લઈ જઈએ. લે હેડ હેડ હેડ, દવાખાને લઈ જઈએ.
દવાખાનું.
હેડ.